રાજ્યની 1 લાખ anganwadi જે બહેનો છે તે તેમની લઘુત્તમ વેતન સહિતની જે પડતર માંગણીઓ છે તેને લઈને અનેક વખત તે આંદોલન કરી ચૂક્યા છે. ગાંધીનગર સુધી પણ તે ગયા છે, તેમ છતાં તેમની પડતર માંગણીઓ છે તેનું નિરાકરણ આજ સુધી નથી આવ્યું અને ફરી એક વખત તેમણે હુંકાર ભર્યો છે, કેમ કે તેમના અધિકાર માટે તેમણે લડત લડવાની છે તેનો નિર્ધાર કર્યો છે. અને આ બહેનો આજે અમદાવાદની કલેક્ટર ઓફિસના બહાર પણ ભેગા થયા છે. બેન, જે પ્રકારે લાંબા સમયની એક લડત છે, પરિસ્થિતિ યથાવત ત્યાંની ત્યાં છે, શું લાગે છે?
હું પરમાર રજની હિરેન્દ્રકુમાર, સુરતથી આવ્યા છીએ અમે લોકો. અમે ઘણી લડાઈ લડ્યા, બધું જ કર્યું, પણ સરકાર અમારી સામે કોઈ રીતે જોતી નથી. એક બાજુ સરકાર નારી સશક્તિકરણની વાત કરી રહી છે અને તમામ આશા વર્કર બહેનો, anganwadi બહેનોનું ખૂબ જ ગંભીર રીતે, ગંભીર કુપોષણ હટાવો નહીં પણ ગંભીર રીતે શોષણ કરી રહી છે. અમારે હાઈકોર્ટનો ચુકાદો આવ્યા એને 5 મહિના થવા આવ્યા છે, છતાં સરકાર અમને કોઈ પડાવ કરવાની બી મંજૂરી નથી આપતી. ખબર છે કે બહેનો જો પડાવ કરશે તો અમારે આપવું જ પડશે. આજે અમે સરકારની બી ઉપર જઈ અને અમે અમારી માંગણીની રજૂઆત કરીએ છીએ. જો આવનાર દિવસોમાં જો અમારી માંગણી નહીં સંતોષાશે તો આનાથી બી વધારે અમારે આકરા પગલા લેવા છે એવી ખુલ્લી ચીમકી આપીએ છીએ.
માંગણીઓ અનેક છે, પણ એવી મુખ્ય તમને કઈ માંગણી લાગે છે કે જેની તાત્કાલિક જરૂરિયાત છે?
અમારી એક મારું નામ મહાજન ચંદ્રકલાબેન વિકાસભાઈ છે. મેં આશા વર્કર તરીકે ફરજ બજાવું છું. મેં સુરતથી આવી છું. અમારી એક જ મુખ્ય માંગણી છે, અમારા ફિક્સ પગાર કરો, લઘુત્તમ વેતન ચાલુ કરો અને અમારા ફિક્સ ટાઈમ કરો અને અમે જે ઓનલાઈન કામગીરી કરવા માંગે છે તો અમને મોબાઈલ આપો.
અલગ અલગ જગ્યાએથી તમે આજે ગુજરાતમાં અહીંયા એકઠા થયા છો, તો શું લાગે છે, એનું નિરાકરણ કેમ નથી આવી રહ્યું?
એમાં છે ને, આજે ગુજરાત anganwadi કર્મચારી સંગઠન જે સતત લડત લડે છે, 2018થી કેન્દ્ર સરકાર અને 2020 રાજ્ય સરકારના 1 રૂપિયાનો વધારો નહીં થઈ રહ્યો છે. તો બહેનો તો આજે દર મહિના અમે આવેદન કરીએ છીએ, ફેક્સ, લેટર દરેક ધારાસભ્યોને, દરેક આગેવાનોને, દરેક જે આપણા મંત્રીઓ છે ને એને આવેદન આપ્યો છે, છતાંય બી બહેનોની આજે કરુણ દશા કોઈને દેખાઈ નહીં રહી છે. એટલા ઓછા પગારની અંદર તમે ડિજિટલ કામગીરી લેવા માંગો છો તો ડિજિટલ કામગીરી માટે તમારે મોબાઈલ તો આપવું જોઈએ. 2019માં એકદમ ટકલાદી મોબાઈલ જે એક વર્ષમાં ખરાબ થઈ ગયો તે અમને આપવામાં આવ્યો છે. એના પછી એ કોઈ પ્રકારના મોબાઈલ નહીં આપ્યું. અમને લઘુત્તમ વેતન જાહેર કરો અને જે ગુજરાત હાઈકોર્ટના ચુકાદાની અવહેલના કરી રહી છે આ સરકાર, એના જ વિરોધમાં આજે બહેનો છે. અને જે તમે 4 લેબર કોડના કાયદા કાઢ્યા છે એ અમારા માટે મરણિયા જેવા છે, તેને પાછા લેવા માટે અમારી લડત છે. એવી રીતે ગુજરાતની આજે તમામ ગુજરાતની 26 જિલ્લાઓની બહેનો અહીંયા એકત્રિત થઈ છે. એમની માંગણી જ્યાં સુધી નહીં સંતોષાય ત્યાં સુધી આ લડત ચાલુ ને ચાલુ જ રહેશે.
વર્તમાન સમયમાં તમને કેટલું વેતન મળી રહ્યું છે? તમારે કેટલા વેતનની અપેક્ષા છે અને ચુકાદામાં શું?
અમારે વર્તમાન સમયમાં અમને 10,000 જ મળે છે અને 10,000માં અમને પોષી નથી વળાતું. જો અમને સરકાર અમને 24,800 અને તેડાગર બહેનોને 20,300 આપવાનું કહ્યું છે, એ આપશે તો અમારું સારી રીતે ઘર ચાલી શકે અને અમારા બાળકોને બી પૂરતું ધ્યાન આપી શકે. હમણાં ઓછા પગારમાં અમારા બાળકો સામે પણ ધ્યાન અપાતું નથી અને સખત ને સખત કામગીરી, બસ જ્યારે દેખો ત્યારે કામગીરી, રાત્રે બોલાવે, રાત્રે પણ હમણાં બીએલઓની કામગીરી અમારી બહેનો રાત્રે 11 11 12 12 વાગ્યા સુધી બીએલઓની કામગીરી કરે છે. અને સરકારની કામગીરીમાં અમારે વિરોધ નથી, પણ એમના કામની સામે અમને લઘુત્તમ વેતન જે સરકારે જાહેર કર્યું એ અમને આપે તો સારું.
ગુજરાત હાઈકોર્ટે પણ આ મામલે ચુકાદો આપી દીધો છે, તેમ છતાં કેમ તમને એવું લાગે છે કે તેનું અમલીકરણ નથી થઈ રહ્યું?
ગુજરાત હાઈકોર્ટે જે ચુકાદો તો આપ્યો જ છે, પણ કહે છે ને કે હાઈકોર્ટ તો ચુકાદો આપી દે, કદાચ સુપ્રીમ બી આપી દે, પણ આ સરકાર આપવા અમને રાજી નથી. સરકાર ઓલું કહે ને કે ટુકડા ફેંકો સરકાર છે, જાહેર તો બધું કરી જ દે છે, પણ કે ને આપવા માટે કોઈ રાજી નથી, એની જેવું છે. એટલે નહીં આપે તો અમે લડીને બી અમારો હક લેશું, લેશું અને લેશું જ. ઇન્કલાબ જિંદાબાદ.
સરકાર સ્ત્રી સશક્તિકરણની વાતો કરી રહી છે, પરંતુ તમારા પ્રશ્નનું નિરાકરણ નથી આવી રહ્યું.
સર.
ગાંધીનગર જવાની કોઈ તમારી ઈચ્છા?
હા, કાલે જવાના ને અમે ગાંધીનગરમાં. અમારો જે પગાર કીધો છે સરકારે, જાહેર કરેલો છે કે 20,300 હેલ્પર બહેનોનો અને 24,800 વર્કર બહેનોનો, એ પગાર અમને જલ્દીમાં જલ્દી ચૂકવે સરકાર, એવી અમારી વિનંતી છે, બસ.
બેન, anganwadi બહેનોનું એક લાંબા સમયથી પડતર માંગણીઓને લઈને આંદોલન છે, ફરી એક વખત એકઠા થયા છો, કયા કારણો લાગી રહ્યા છે કે ગુજરાત હાઈકોર્ટના ચુકાદાનું અમલીકરણ પણ નથી થઈ રહ્યું અને મુખ્ય માંગણીઓ કઈ છે?
અમારી મુખ્ય માંગણી તો 18 જેટલી છે, પણ હાલ જોવા જઈએ ને તો જે બહેનો ગળે આવી ગયેલી છે એ પ્રશ્ન અમારો છે. એક તો મોબાઈલનો, કે સરકાર બધું ડિજિટલ કામગીરી ઓનલાઈન મોબાઈલથી કરાવવામાં આવે છે. બાળકોથી કેન્દ્રથી માંડીને બાળકોના વજન ઊંચાઈ નાખો, બાળકોના પોષણ આહાર નાખો, બાળકોના ફોટા નાખો, પ્રવૃત્તિના ફોટા નાખો, મંગળદિનના ફોટા નાખો, સેશનના ફોટા નાખો, આ તમામ ફોટા પ્રવૃત્તિઓ ઓનલાઈનમાં જાય છે. સરકારે મોબાઈલ આપ્યા નથી. 2019માં મોબાઈલ આપેલા, એ અત્યારે બગડેલી હાલતમાં પડેલા છે. બહેનો અત્યારે પોતાના પર્સનલ મોબાઈલથી કામગીરી કરે છે અને એમાં પણ આટલી બધી એપ્લિકેશનો સરકારે લાવીને મૂકેલી છે, એટલે બહેનોનાથી એ કામગીરી એટલી બધી પૂરી જ નથી થઈ શકતી. મોબાઈલો પણ હેંગ થઈ ગયા છે. સરકાર પાસે ગ્રાન્ટ આવીને પડેલી છે. આજે 2023માં ગ્રાન્ટ, 22માં ગ્રાન્ટ આવેલી, એ અત્યારે સરકાર પાસે છે, પણ તેમ છતાં સરકારને મોબાઈલ ખરીદી આપવાનો ટાઈમ નથી મળતો બહેનોને. એટલે મહેરબાની કરીને સરકાર પહેલા તો મોબાઈલ આપે તો બહેનો વ્યવસ્થિત કામ કરે. બીજી અમારી માંગણી છે કે ગુજરાત હાઈકોર્ટે જે હુકમ કર્યો છે 24,800 વર્કરને અને 20,300 હેલ્પરને જે વેતન ચૂકવણું કરવું જોઈએ, એનો અમલ સરકાર કરતી જ નથી અને કયા કારણથી નથી કરતી એ તો સરકારને જ ખબર હોવી જોઈએ. પણ અમારી માંગણી છે કે જે બહેનો કામગીરી કરે છે, આજે તમે જે સરકારી કર્મચારી જે કામ નહીં કરતો હોય એ તમામ કામગીરી આંગણવાડી વર્કર બહેનો કરે છે. આ બાળકોના પોષણથી માંડીને આરોગ્યથી માંડીને લાભાર્થીના આરોગ્યની ચિંતા કરતી હોય તો આંગણવાડી વર્કર હેલ્પર છે. બીજી બાજુ જે બીએલઓની કામગીરી છે, રાષ્ટ્રીય કામગીરી, એ પણ આંગણવાડી વર્કર હેલ્પરો કરે છે. બીજી બાજુ જે સરકારના જે કંઈ મેળા હોય, ગરીબ કલ્યાણ મેળા હોય, કૃષિ મેળા હોય કે ગમે તે પ્રોગ્રામ હોય, તો એની અંદર પણ આ બહેનોનો જ ઉપયોગ કરવામાં આવે છે. તો અમારી માંગણી છે કે તમે આટલો બધો ઉપયોગ બહેનોનો કરો છો, બહેનો થકી જ તમારી સરકાર ચાલતી હોય એવું જ લાગે છે. તમામ અધિકારીઓ બહેનોની કામગીરીના કારણે વાહ વાહ લેતી હોય છે અને જ્યારે બહેનોને આપવાનો પ્રશ્ન આવે છે ત્યારે સરકાર પીછેહટ કરે છે. આજે અમે આવેદનપત્રો આપીને થાક્યા છીએ ત્યારે અમારે રોડ ઉપર આવવું પડ્યું છે. એટલે આજે મહિલા સશક્તિકરણના નારા લગાવતી સરકાર છે, એમને અમે બતાવવા માંગીએ છીએ કે મહિલાઓનું સશક્તિકરણ નહીં પણ શોષણ થઈ રહ્યું છે અને એટલા માટે બહેનો રોડ ઉપર આવે છે. એટલે આજે બહેનો આજે રોડ ઉપર આવી છે, એ આવતીકાલે ગાંધીનગરમાં તમારી કચેરી સામે પણ આવી શકે છે. આગામી ચૂંટણી પણ આવે છે, એટલે સરકારને અમે કહેવા માંગીએ છીએ તમારા અમારા જે પ્રશ્નો છે એ તાત્કાલિક ધોરણે ઉકેલે. સરકાર એટલી બધી મગરૂમ સરકાર છે કે આ બહેનોના આટલા આવેદન પત્રો આપ્યા, આટલા પ્રોગ્રામો કર્યા છે. ગયા નવેમ્બર મહિનામાં 9 તારીખે અમે અમદાવાદની અંદર પરમિશન નહોતી આપવામાં આવી, તેમ છતાં પણ 20,000 બહેનો અહીંયા ભેગી થઈ હતી અને ધરણા કર્યા હતા આખા દિવસના. તેમ છતાં પણ મુખ્યમંત્રી અમારી સાથે બેઠક કરવા પણ તૈયાર નથી, મહિલા બાળ વિકાસ મંત્રી પણ બેઠક કરવા માટે તૈયાર નથી. એટલે સરકારનો ઈરાદો શું છે સરકાર જાણે, પણ અમે જે બહેનો કંટાળી ગઈ છે એ હવે ગળે આવી ગયેલી છે અને હવે આપઘાત કરવાની કોશિશ કરી રહેલી છે, ત્યાં સુધીની હદ આવી ગઈ છે. એટલે સરકાર અમારું નિરાકરણ લાવે, અમારા પ્રશ્નો ઉકેલે અને જે હાઈકોર્ટે હુકમ કર્યો છે એનો વહેલામાં વહેલી તકે 6 મહિનાની મુદત આપેલી છે, 6 મહિના પૂરા થવા આવ્યા છે, એટલે સરકાર એનો વહેલામાં વહેલી તકે એનો અમલ કરે.
આવતીકાલે ગાંધીનગર જવાની વાત છે, તો ત્યાં કોઈ આક્રમક તમે કોઈ કાર્યક્રમ આપવાના હોય, સચિવાલય સુધી પહોંચવાનો કોઈ પ્રયાસ હોય?
અત્યારે તો એવો અમારો કોઈ ઈરાદો નથી, કારણ કે અમે 2 દિવસનો આ પ્રોગ્રામ નક્કી કરેલો હતો, પણ અમને પરમિશન જ આપવામાં ના આવી. આજે અમદાવાદની અંદર અહીંયા 2-4 કલાકના ધરણા કરવાની અમને પરમિશન આપવામાં આવી. સરકાર એમ કે છે કે બહેનોને ચૂલા ફૂંકીને આંખો ના દુખે એટલા માટે ગેસ આપવામાં આવે છે, બહેનોની ચિંતા કરે છે. તો આ બહેનો નથી, આ શું ભાઈઓ છે? આ જ બહેનો આજે તડકામાં અહીંયા બેસી રહી છે, મંડપ બાંધવાની પણ છૂટ આપવામાં નથી આવી. એવી જ રીતે આવતીકાલે આટલી બધી રિક્વેસ્ટ કરી છે ત્યારે આવતીકાલે ગાંધીનગરમાં પણ એ જ પોઝિશન છે કે બેસવા માટે, ધરણા માટેની પરમિશન આપવામાં આવી છે, એ પણ મંડપ સિવાયની, એટલે બહેનો ખુલ્લામાં તડકામાં બેસવાની છે. પણ કાલનો દિવસ અમે આ રીતે પ્રોગ્રામ કરી લેશું, પણ આગામી સમયમાં અમે સરકારને બતાવી દેશું કે હવે આ બહેનો એટલી બધી કંટાળેલી છે અને પરમિશન તો આપવામાં આવતી જ નથી, તો હવે અમે પરમિશનની રાહ જોવાના જ નથી. અમે અમારા જે પ્રોગ્રામો છે અમે હવે કરે જ રાખીશું. જ્યાં સુધી અમારી માંગણીઓ નહીં સંતોષાય ને ત્યાં સુધી અમે આ રીતે લડતા જ રહેવાના છે.
તો જે પ્રકારે આંગણવાડી બહેનોની પડતર માંગણીઓને લઈને એક લાંબા સમયથી લડત છે, મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ હોય કે વિભાગના મંત્રી હોય, તે પોતે આંગણવાડી બહેનો છે તેમને મળવા માટે તૈયાર નથી, તેમને સમય આપવા માટે તૈયાર નથી. અને આ બહેનો એક લાંબા સમયથી જે ગુજરાતમાં 1 લાખ જેટલી મહિલાઓ છે તેની આ સંખ્યા છે અને તેમની લઘુત્તમ વેતન છે તે મુખ્ય માંગણી છે. હવે જોવાનું તે રહેશે કે આવતીકાલે જ્યારે તે ગાંધીનગરમાં એકઠા થાય છે ત્યાર પછી મુખ્યમંત્રી કે વિભાગના મંત્રી તેમના સાથે બેઠક કરવા તૈયાર થાય છે કે નથી થતા. કેમેરામેન અબુસર સાથે તોફિક ઘાંચી, Navajivan News, અમદાવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.